Pushpa नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है।
તમે મારી વોટ ચોરી પકડશો તો હું વોટ ખરીદી કરીશ, પણ
मैं झुकेगा नहीं साला।
રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીની સ્વદેશી ટેકનિક પકડી પાડ્યા બાદ એક નવી રણનીતિનો આવિષ્કાર આપણા પ્રધાનમંત્રી મોદીજી દ્વારા કરવામાં આવ્યો હોય એવું લાગે છે.
क्या बात कर?
ચાલો સમજીએ આ ગોબરિયો પ્લાન.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
કોણ કહે છે કે મોદીજીની એન્ટાયર પોલિટિકલ સાયન્સની ડિગ્રી ખોટી છે? જો એવું હોય તો શું કોઈ વ્યક્તિ ત્રીસ વર્ષ સુધી સામ, દામ, દંડ, ભેદથી જનતાનું બૂચ મારી શકે, સોરી, ભલું કરી શકે?
बड़ा हरामी हो बेटा।
અને એટલે જ કોંગ્રેસની વોટ ચોરીના ખુલાસાના ધડાકાની સામે મોદીજીએ વોટ ખરીદીનો ઓફિશિયલ દાવ ખેલીને ભારતની ભોળી જનતાને અને કોંગ્રેસને સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે
मैं झुकेगा नहीं साला।
બિહારમાં વીસ વર્ષની અંદર એક પણ કાંદો નહીં ઉગાડનાર બીજેપીને ખબર પડી ગઈ હતી કે આ વખતે બિહારની જનતા આપણી ખુરશીના પાયા તોડી નાખશે, અને એટલે જ તેમણે બિહારના સાડા સાત કરોડ વોટમાંથી દસ ટકા વોટોને સીધા ખરીદી લેવાનું નક્કી કર્યું અને તેના માટે ઉપયોગ કરાયો જનતાના પૈસાનો. આના માટે આપણા વિશ્વગુરુ નેતા દ્વારા એક ઓફિશિયલ યોજના જાહેર કરાઈ છે, મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના, જેના અંતર્ગત
एक साथ इन सभी पचहत्तर लाख बहनों के बैंक अकाउंट में दस दस हजार रुपए भेजे गए हैं।
કોઈ ફોર્મ નહીં, કોઈ લાઈન નહીં, કોઈ બાટલી નહીં, કોઈ ચવાણું નહીં, કોઈ કમિશન. એક હાથે પૈસા લો અને એક ઉંગલીથી વોટ આપો. અને ઉપરથી બાવીસ લાખ મહિલાઓના વોટ કાપી નાખ્યા, એટલે કે ટોટલ વોટમાંથી સત્તર ટકા વોટ પોતાના પક્ષમાં કરી લીધા એમ કહી શકાય.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ, મજા તો મોદાણી ગેંગ કરવાની છે આવનારા પાંચ વર્ષમાં બિહારની જનતાને લૂંટીને. તમને ફેકુનાથનો આ ગોબર આવિષ્કાર કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કેમ કે બિહાર પછી વારો બે હજાર સત્યાવીસમાં ગુજરાતનો છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
જય હિન્દ.